રાજકોટમાં જિલ્લા કક્ષાના અંડર નાઇન્ટીન ક્રિકેટ ખેલાડીઓનું સિલેકશન શરૂ કરવામાં આવ્યું છે. રાજકોટ શહેરના જુદા જુદા કેમ્પ્સમાંથી ખેલાડીઓને ખઢેરી ગ્રાઉન્ડ ખાતે બોલાવવામાં આવ્યા હતા. બસોથી વધુ ખેલાડીઓએ સિલેક્શનમાં ભાગ લીધો હતો. સિલેક્ટ થયેલા ખેલાડીઓને પંદરથી વધુ કોચિસ દ્વારા પ્રશિક્ષણ આપવામાં આવશે.
બસો એક છોકરા અમારી પાસે અત્યારે આવ્યા છે અંડર નાઇન્ટીનના. એ નાઇન્ટીનના સિલેક્શનોથી અમે બધાને ટેલેન્ટ જોશું, ફાસ્ટ બોલર કેટલા છે, સ્પિનરો કેટલા છે, બેટ્સમેન સારા કેટલા છે, વિકેટ કીપર સારા. એમાંથી અમે બેસ્ટ ટેલેન્ટ ગોતી અને રાજકોટ ડિસ્ટ્રિક્ટની બે ટીમો બનાવશું, એ અને બી. રાજકોટ એમાં વીસ ક્રિકેટર સિલેક્ટ થશે, રાજકોટ બીમાં વીસ સિલેક્શન થશે.
નાઇન્ટીનનું સિલેક્શન કરીએ છીએ. એ સિલેક્શનની અંદર અમે લોકો સારામાં સારું ટેલેન્ટ સર્ચ કરી અને એ લોકોને સૌરાષ્ટ્રની ટીમમાં પહોંચી શકે એના માટે મહેનત કરતા હોય છે. અને એ લોકો જ્યારે અંડર નાઇન્ટીનમાં રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં સિલેક્શન થાય ત્યારે એ લોકોને દસથી પંદર દિવસ અહીંયા બોલાવી એ લોકોને બધાને એકચ્યુઅલી ફિલ્ડિંગ પ્રેક્ટિસ, આ ટર્ફમાં પ્રેક્ટિસ, બધા છોકરાઓ અહીંયા રેગ્યુલર ખંડેરી સ્ટેડિયમ ઉપર આવે, જીમ સેશન, એ લોકોનું ટ્રેનિંગ સેશન, અહીંયા અમારા ટ્રેનર્સ પણ છે, એ લોકો એને ટ્રેનિંગ સેશન પણ આપે છે.